સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે વીસમો હપ્તો છે એ આજે આવી જશે. આજે મળશે તમામ ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાનો હપ્તો અને સાચી જાણકારી આજે મિત્રો આવી છે અને તમામ ખેડૂતોને આ બે હજારનો હપ્તો કેવી રીતે મળશે અને હપ્તો મેળવવા માટે તમારે એ છ કાર્યો પૂર્ણ કરવા પડશે. કયા છ કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, સાથે વાત કરીએ તો જે છે અહીંયા સરકાર દ્વારા પાત્રતા નક્કી કરવામાં આવી છે, એ પાત્રતાની અંદર આવતા ખેડૂતોને જ હપ્તો મળશે, અન્યથા જે પાત્રતા નક્કી કરવામાં આવી છે એની બહાર હશે એ ખેડૂતને અહીંયા હપ્તો મળશે નહીં. એટલે જે છે અમુક લોકોને અહીંયા હપ્તો નહીં મળે, તો કઈ પાત્રતા છે એના વિશે પણ વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો અહીંયા જોઈએ તો પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો એટલે કે પીએમ કિસાન યોજના કિસ્ત આજ મહિને એટલે કે જૂન બે હજાર પચીસમાં ખેડૂતોના બેંક ખાતામાં જમા થઈ શકે છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે વીસમો હપ્તો છે એ હવે આજ મહિને એટલે આ જૂન મહિનામાં જે છે તમામ ખેડૂતો તમામ ખેડૂતના બેંક ખાતામાં જમા થઈ શકે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતને બે હજાર રૂપિયા મળશે, એટલે કે આ યોજના હેઠળ જે પાત્ર ખેડૂત હોય એને અહીંયા બે હજાર રૂપિયાનો હપ્તો મળશે. તો કયા પાત્ર ખેડૂતો છે એના વિશે પણ વિડીયોની અંદર વાત કરીશું. સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી નથી. વાત કરીએ તો અગાઉ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઓગણીસમો હપ્તો એટલે કે જે જાહેર કરવામાં આવ્યો હતો, એટલે આગામી જે ચોવીસ ફેબ્રુઆરી ગઈ એમાં ઓગણીસમો હપ્તો મોકલવામાં આવ્યો હતો. જે પીએમ કિસાન યોજનાનો જે છે પાત્ર ખેડૂતોને મળ્યો હતો તે હપ્તો માટે ઓનલાઈન અરજી કરવી પડશે. એટલે કે આગામી એટલે વીસમો હપ્તો તમારે મેળવવો હોય તો એના માટે પણ તમારે ઓનલાઈન અરજી કરવી પડશે. તેની ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે એ પણ અહીંયા જાણી લઈશું. તો યોજનાનો લાભ કેવી રીતે ઉઠાવવાનો છે, એટલે કે હજુ સુધી તમને જે છે અમુક હપ્તા અટકી ગયા હોય, એટલે આગળના હપ્તા ના મળ્યા હોય ને હવે પણ હપ્તો ના મળતો હોય તો તમારે અહીંયા નવેસરથી ફોર્મ ભરવું પડશે અને આ યોજનાનો લાભ કેવી રીતે ઉઠાવવાનો એની વિશે વાત કરીએ તો સ્ટેપ વન, પહેલું જ સ્ટેપ છે પીએમ કિસાન યોજના માટે અરજી કરવા સત્તાવાર website P M Kisan dot G O V dot in પર ફાર્મર કોર્નર પર જાઓ. મિત્રો, આ તમારે લાભ લેવો હોય તો સૌપ્રથમ તમારા મોબાઈલનું ગૂગલ ચાલુ કરવાનું છે. ગૂગલ ચાલુ કર્યા પછી તમારે જ્યાંની સત્તાવાર વેબસાઇટ છે P M Kisan dot G O V dot in, આ વેબસાઇટમાં ફાર્મર ફાર્મર કોર્નર તમને જોવા મળશે, એના ઉપર જવાનું છે. એમાં સ્ટેપ ટુ છે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન પર ક્લિક કરો, એટલે એની અંદર તમને એક ઓપ્શન જોવા મળશે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનનું. એ ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન નંબર ઉપર એને ક્લિક કરવાનું છે. ત્યાર પછી આધાર નંબર દાખલ કરીને કેપ્ચર કોડ ભરવાનો છે. ત્યાં તમને તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરવા કહેશે, તો તમારો જે પણ બાર આંકડાનો આધાર કાર્ડ નંબર હોય તમારે ત્યાં દાખલ કરવાનું છે ને ત્યાર પછી કેપ્ચર કોડ ભરવાનો છે.
ત્યાર પછી વાત કરીએ તો જરૂરી માહિતી દાખલ કરો અને હા પર ક્લિક કરો, એટલે કે તમારી જે પણ અહીંયા જરૂરી માહિતી હોય એ દાખલ કરવાની છે. ત્યાર પછી હા ઉપર ક્લિક કરી લેવાનું છે. સ્ટેપ ચાર છે, પીએમ કિસાન અરજી પાત્ર બે હજાર ત્રેવીસ પૂર્ણ કરો અને માહિતી સેવ કરો અને તેની પ્રિન્ટ આઉટ લો. અહીંયા જે છે તમારી જે માહિતી હોય એને સેવ કરવાની છે અને તેની જે પીડીએફ ડાઉનલોડ કરવાની છે ને ત્યાર પછી તેની જે છે પ્રિન્ટ આઉટ લઈ લેવાની, એટલે કે એની ઝેરોક્સ કઢાઈ લેવાની છે. કોણ આ યોજનાનો લાભ ઉઠાવી શકે છે? તો ડૉક્ટર, એન્જિનિયર. કોણ આ યોજનાનો લાભ નથી ઉઠાવી શકતા એના વિશે વાત કરી લઈએ તો ડૉક્ટર, એન્જિનિયર, સીએ જેવા પ્રોફેશનલ આ યોજનાનો લાભ ઉઠાવી શકતા નથી. એટલે કે જે ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, સીએ હોય એવા લોકો જે છે આ યોજનાનો લાભ નથી ઉઠાવી શકતા. જો કોઈ સિનિયર સિટીઝન દસ હજાર રૂપિયાથી વધુનું પેન્શન મળે છે અથવા કોઈ સરકારી નોકરીમાંથી નિવૃત્ત કર્મચારી છે તો તેને પણ આ યોજનાનો લાભ ઉઠાવી શકશે નહીં. એટલે કે કોઈ સિનિયર સિટીઝન છે એને દસ હજાર કરતાં વધારે પેન્શન મળે છે અથવા તો ભૂતકાળમાં જે છે તે સરકારી જે કર્મચારી હતો તો તેમને પણ આ યોજનાનો લાભ મળશે નહીં. જેમનું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક નથી તેમને પણ આ યોજનાનો હપ્તો મળશે નહીં. અને જો પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા ખેડૂતો ઈ કેવાયસી નથી કરાવતા તો તેમને પણ આગામી હપ્તાનો જે છે લાભ આપવામાં આવશે નહીં. વાત કરીએ તો દર વર્ષે છ હજાર રૂપિયાનો અહીંયા લાભ મળે છે. પીએમ કિસાન યોજના હેઠળ તમામ જમીન ધારક ખેડૂતોને પરિવારોને વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક લાભ મળે છે. ત્રણ હપ્તામાં ખેડૂતોને બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજનાનો હેતુ દેશભરના જમીન ધારક ધરાવતા ખેડૂત પરિવારોને આવક સહાય પ્રદાન કરવાનો છે, જેથી તેમને વિવિધ કૃષિ અને ઘરગથ્થુ ખર્ચાઓ પૂરા કરવામાં મદદ મળશે. તમામ જમીન ધરાવતા ખેડૂત પરિવારોને જેમના નામ ખેતી લાયક જમીન છે તેઓએ આ યોજનાનો લાભ મળી શકે છે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો જો વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત.